ભ્રષ્ટ અધિકારીઓ અને હોદ્દેદારો જ્યારે વેચે ઈમાન ત્યારે જનતા પુકારે ત્રાહિમામ ત્રાહિમામ. કરવડ ગ્રામ પંચાયતના સરપંચશ્રી ક્યારે ગેરકાયદેસર ચાલતા ભંગારના વાડા ચલાવતા ભંગરિયા ઉપર લીગલ એક્શન લેશે? કરવડ ગામના હદમાં ભંગારના ગોડાઉનના ધમધમી રહ્યા છે અને કેટલાક ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે. વિવિધ કંપનીઓમાંથી કેમિકલયુક્ત બેરલ અને કેમિકલયુક્ત કચરો ગોડાઉનમાં એકત્રિત કરીને તેને સગે વગે કરતા દેખાઈ રહ્યા છે અને કેમિકલ બેરલની ધુલાઈ કરી કેમિકલયુક્ત પાણી નાળાઓમાં છોડે છે તો ક્યાંક જમીનોમાં ઉતરે છે, જેથી કરવડ ગામની જમીનો અને ભૂજળના પાણી બગડી રહ્યા છે. એટલું જ નહીં, કંપનીઓમાંથી કેમિકલ વેસ્ટ કચરો ઉપાડી કરવડના સીમા આગ લાગી નષ્ટ કરવામાં કિસ્સા સામે આવી રહ્યા છે. કેમિકલયુક્ત કચરો બળવાથી ગામમાં પોલ્યુશન ફેલાય છે અને અવનવી બીમારીઓ ઊભી થાય છે તેવા અહેવાલ દેખાય છે. વારંવાર ભંગારના ગોડાઉનમાં આગ લગાવીને તેની સીધી અસર ગ્રામજનો ભોગવી રહ્યા છે. વારંવાર સરપંચ શ્રી દેવેન્દ્રભાઈ પટેલને રજૂઆતો કરવામાં આવતી હોય છે, પણ પટેલ સાહેબને જાણે કોઈ ફરક જ પડતો નથી. શું ભંગારવાળાઓ સાથે પટેલ સાહેબનો કોઈ સારો વ્યવહાર હોય તેવું દેખાઈ રહ્યું છે. ભંગારવાળાઓ આમ જો દમદમી રહેશે તો વાડાઓ તો રહેશે, પણ ગામ સુરક્ષિત નહીં રહે તેવા એંધાણ દેખાય છે. વાપી જીપીસીબી અધિકારીઓ તો માત્ર શોભાના ગાંઠિયા સમાન છે, જે ખુરશીથી હલવાનું નામ જ નથી લેતા. જાણે કેવા વ્યવહાર થતા હશે તપાસનો વિષય. જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા એસપી જાતે હવે આ જિલ્લાઓની નિરીક્ષણ કરશે તો કદાચ ગ્રામજનોનું કલ્યાણ થાય. બાકી વાપીનું રાજકારણ એટલે શું વાત કરીએ? ઘરના ભુવા અને ઘરના ડાકલિયા પૈસા કમાવે, ભાંગરિયા અને ભ્રષ્ટ અધિકારીઓ અને ભુગતે માસૂમ વોટર જનતા. આગળ શું કાર્યવાહી આવે છે તે જોવાનું રહ્યું.